જૈન સમાજના 10 લક્ષણ પર્યુષણ મહાપર્વની પૂર્ણાહુતિ થતા પાદરા દિગંબર જૈન સંઘ દ્વારા જૈન દેરાસર ખાતેથી ભવ્ય શોભાયાત્રા યોજવામાં આવી હતી, જેમાં 10 ઉપવાસ કરનાર તપસ્વી પણ શોભાયાત્રામાં નીકળ્યા હતા, જેમાં મોટી સંખ્યામાં સમાજ સહિત તમામ લોકો ઉપસ્થિત રહ્યા હતા. સકલ દિગંબર જૈન સમાજના 10 લક્ષણ પર્યુષણ મહાપર્વની પૂર્ણાહુતિ થતા પાદરા દિગંબર જૈન સંઘ દ્વારા પાદરા નગરમાં ભવ્ય શોભાયાત્રા યોજવામાં આવી હતી. ગુરુવારના રોજ ભગવાન શ્રેયાંસનાથની ભવ્ય શોભાયાત્રા પાદરાના ચોકસી બજાર સ્થિત આવેલ દેરાસર મંદિરથી નીકળી હતી, જેમાં સકલ દિગંબર જૈન સમાજના બાંધવો મોટી સંખ્યામાં જોડાયા હતા. પર્યુષણ પર્વ નિમિત્તે 10 ઉપવાસ કરનાર ઉપવાસના તપસ્વી શાહ ગ્રીષ્માબેન બ્રિજેશભાઈ તથા મહેતા હેતા મનોજભાઈએ ત્રણ ઉપવાસ કર્યા હતા. તેઓનો પરિવાર પણ શોભાયાત્રામાં જોડાયો હતો. શહેરમાં નીકળેલી શોભાયાત્રા પાદરા નગરના રાજમાર્ગો પર નીકળી હતી, જે શોભાયાત્રાએ પાદરા શહેરમાં ભારે આકર્ષણ જમાવ્યું હતું. બેન્ડ બાજા સાથે શાંતિપૂર્ણ માહોલમાં છે ત્યાં શોભાયાત્રા યોજવામાં આવી હતી, જેમાં સમગ્ર શહેર ભક્તિના રંગે રંગાયું હતું.
વિનોદભાઈ શાહ અને મારી પૌત્રી ગ્રીષ્મા બ્રિજેશ શાહ, જેને પર્યુષણ પર્વાધિરાજ પર્યુષણ પર્વ દિગંબર જૈન પાદરા સમાજ દ્વારા પર્યુષણ પર્વનું આજે ઉજવણી થાય છે. એ ઉજવણી દરમિયાન ગ્રીષ્માબેન બ્રિજેશ શાહે 10 ઉપવાસ કરેલ છે અને 10 ઉપવાસ એમને નિર્જળા હોય છે, જેને કોઈ જમવાનું નથી હોતું અને જમવા સિવાય માત્ર એક જ વખત પાણી પીવાનું હોય છે. અને આ પવિત્ર પર્વ પર્યુષણ દરમિયાન અને સુંદર રીતે આયોજન કર્યું છે. બધાનો સમાજનો સંપૂર્ણ સહકાર હતો અને પૂજા વિધિ કરી અને એમને આ 10 લક્ષણ વ્રત કર્યું છે.
પર્યુષણ પર્વમાં ભાદરવા સુદ પાંચમથી ચૌદસના 10 દિવસના પર્યુષણ મહાપર્વની ઉજવણીના ભાગરૂપે આજે સર્વ ધાર્મિક ભાઈઓએ પૂજા પક્ષાલ કરીને અત્યારે અમે ધાર્મિક રથયાત્રા કરી રહ્યા છીએ. સાથે અમારી સાથે હમણાં 10 ઉપવાસી ગ્રીષ્માબેન બ્રિજેશભાઈ શાહ અમારી સાથે છે અને અમને અમે સન્માન કરીને આપીએ છીએ. ખૂબ ખૂબ અભિવાદન કરીએ છીએ. જય જિનેન્દ્ર.